સતકેવલ સાહેબ, સતકેવલ વિદ્યા મંદિર, PARAMGURU PATHSHALA SANKUL, Sarsa. હું પટેલ અનિતા આજના આ ઓનલાઈન શિક્ષણ કાર્ય પદ્ધતિમાં આપ સર્વ વિદ્યાર્થી ભાઈ બહેનનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચાર, વિષય સામાન્ય જ્ઞાન, યુનિટ પંદર, ટોપિક કવર છે ખોરાકની વિશિષ્ટતા. ગયા વિડીયોમાં આપણે ચૌદમો પાઠ જોઈ ગયા, ભારતના કેટલાક વીર ક્રાંતિકારીઓ. આપણે ફોટા જોયા અને એ ફોટાને ઓળખીને તેના નામ પણ આપણે જોયા. હવે આજે આપણે પંદરમા પાઠમાં જોઈશું ખોરાકની વિશિષ્ટતા. ખોરાકની વિશિષ્ટતા એટલે કે આપણા ભારત દેશમાં બધા જુદા જુદા રાજ્યો છે, તે રાજ્યોની પરંપરાગત વાનગીઓ છે. તો કયા રાજ્યની કઈ વાનગીની વિશિષ્ટતા છે તે આ પાઠમાં આપણે જોઈશું. તે વાનગી જોઈશું અને એ વાનગી કયા રાજ્યની છે તે રાજ્યનું નામ પણ આપણે જોઈશું. તો ચલો આપણે આ પાઠની શરૂઆત કરીએ. જુઓ, અહીંયા પહેલું શું છે? થેપલા, ઢોકળા, ખાંડવી. શું છે? થેપલા, ઢોકળા, ખાંડવી. તો આ કયા રાજ્યની વાનગી કહેવાય? તો ગુજરાત. કયા રાજ્યની વાનગી કહેવાય? ગુજરાત રાજ્યની, જેમાં આપણે થેપલા, ઢોકળા અને ખાંડવી આપણી પરંપરાગત વાનગી છે. બીજા નંબરમાં આપણે જોઈશું તો શું છે? વડાપાઉં, મિસલપાવ, પૂરણપોળી, મોદક, શ્રીખંડ. શું છે? વડાપાઉં, મિસલપાવ, પૂરણપોળી, મોદક અને શ્રીખંડ. તો આ કયા રાજ્યની વાનગી કહેવાય? મહારાષ્ટ્ર. કયા રાજ્યની વાનગી કહેવાય? મહારાષ્ટ્રની વાનગી કહેવાય. એમાં શું આવે? વડાપાઉં, મિસલપાવ, પૂરણપોળી, મોદક અને શ્રીખંડ.
ત્રણ, સરસવનું શાક, મકાઈની રોટલી અને લસ્સી. તો આ સરસવ સૌથી વધારે ક્યાં જો થાય છે? પંજાબમાં. ક્યાં થાય છે? પંજાબમાં. એટલે પંજાબના લોકો શું કરે છે? તેનું શાક બનાવે છે અને સાથે મકાઈની રોટલી અને લસ્સી ખાય છે. તો જવાબમાં શું આવશે? પંજાબ. ચોથું છે મલાઈ ઘેવર. મલાઈ ઘેવર ક્યાંની મીઠાઈ છે? તો મલાઈ ઘેવર છે રાજસ્થાન. ક્યાંની? રાજસ્થાનની. પાંચ, મકાઈની કીસ એટલે કે મકાઈની ભેળ. આપણે અહીંયા બધા શાની ભેળ ખાઈએ છીએ? મમરાની ભેળ ખાઈએ છીએ ને? તો એ જ રીતે આ મકાઈની ભેળ ક્યાં ખાવામાં આવે છે? તો મધ્ય પ્રદેશમાં. ક્યાં? મધ્ય પ્રદેશમાં. છઠ્ઠું છે રસગુલ્લા અને માછલીની કઢી. શું છે? રસગુલ્લા અને માછલીની કઢી. તો આ રસગુલ્લા અને માછલીની કઢી ક્યાંનું પ્રખ્યાત છે? તમને આ સ્વીટ જોઈને તો ખબર પડી જશે ક્યાં ક્યાંનું છે. રસગુલ્લા ક્યાંના પ્રખ્યાત છે? છે કોઈને યાદ નથી? ઓકે, ચલો. તો પશ્ચિમ બંગાળના. ક્યાંના? પશ્ચિમ બંગાળના. પછી છે મૈસૂર પાક, ગારવાડ પેંડા અને ચીરોટી. મૈસૂર પાક, ગારવાડ પેંડા અને ચીરોટી. ચીરોટી એટલે કે આપણા ઘરે પણ આપણી મમ્મી જે કરસી પૂરી બનાવે છે એને જે એ લોકોના ભાષામાં ચીરોટી કહેવાય છે. એટલે કે આ કયા રાજ્યની વાનગી થઈ? તો કર્ણાટક રાજ્યની. ક્યાંની થઈ? કર્ણાટક રાજ્યની.
આઠમું છે અપ્પમ, ઢોસા, ઈડલી, સંભાર, રસમ. શું છે? અપ્પમ, ઢોસા, ઈડલી, સંભાર, રસમ. અપ્પમ, ઢોસા એ બધું આપણે તો અહીંયા ખાઈએ છીએ, પણ એ સૌથી વધારે ક્યાં રોજ બનતું હોય છે? તો તમિલનાડુમાં. ક્યાં? તમિલનાડુની આ પ્રખ્યાત વાનગી છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં જુદા જુદા આઠ રાજ્યોની વાનગી જોઈ. કયા કયા? ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, કર્ણાટક અને તમિલનાડુ. આજે બધા જુદા જુદા રાજ્યોની વાનગી છે એ આપણા ઘરે આપણી મમ્મી પણ બનાવતી હોય છે. બનાવે છે કે નથી બનાવતી? બનાવે છે ને? હમ આપણે વડાપાઉં ખાઈએ છીએ, પછી મકાઈના રોટલા ખાઈએ છીએ, લસ્સી, ભેળ, પછી ચીરોટી, ઢોસા, ઈડલી, આ બધું જ આપણે ખાતા હોઈએ છીએ. કેમ? કારણ કે એ બધા જુદા જુદા રાજ્યોની વાનગી છે અને આપણા રાજ્યમાં પણ તે બને છે, એટલા માટે આપણે ખાઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ સરસ સુંદર મજાનો પાઠ હતો ખોરાકની વિશિષ્ટતા. તે કયા રાજ્યની કઈ વાનગી છે તે આજે આપણે જોયું. હવે તમારે એના નામ અને સામે તેનું રાજ્યનું નામ લખવાનું છે નોટમાં અને ચોપડીમાં. ફરીના વિડીયોમાં મળીશું, ત્યાં સુધી સતકેવલ સાહેબ.